ચોટીલા પદયાત્રીઓ માટે પાળીયાદ રોડ પર આવેલા ત્રિકોણી ખોડીયાર પાસે ચામુંડા માત યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સેવાનો લાભ મળે તેવું આયોજન કરવામાં આવ્યું. આ અવિરત સેવા અમે છેલ્લા 11 વર્ષથી કરીએ છીએ. ચોટીલા પગપાળા જતા માણસોને ચા પાણીની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, ઠંડી છાશ તેમજ રાત્રિ રોકાણ માટે ગાદલાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આયોજક શ્રી સુકેતુ બેલાણી ભૂરો તેમજ પ્રતાપભાઈ ગોરભાના જય માતાજી તેમજ સર્વ સેવાકાર્ય ભક્તો તન મન અને ધનથી ખૂબ સેવા કરી ધન્યતા અનુભવે છે. આવો ને આવો દર વર્ષે અમને સાથ મળતો રહે તેવી માતાજી પાસે પ્રાર્થના.
તથા રેલવે ગ્રુપ એમ બોલી નાખો.
આપનો પરિચય?
ગામ પીથલપુર તથા રેલવે ગ્રુપ ભાવનગર. અમે પગપાળા પીથલપુરથી પગપાળા સંઘ લઈ અને ચોટીલા જઈએ છીએ અને અમારો સંઘ 550 માણસનો છે અને પગપાળા હાલીને જઈએ છીએ. અમે 5 દિવસે પહોંચીએ છીએ અને ત્યાં બીજના દિવસે માતાજીની ધજા ચડાવીએ છીએ.
અને રસ્તામાં સૌ ધર્મ પ્રેમી અમને બહુ સાથ સહકાર આપીને અમને લોકોને જમાડે છે. અમારે કોઈ જાતની તકલીફ પડતી નથી.
નથી.
અમારે છેલ્લા 11થી 12 વર્ષ અમે એવી રીતે નીકળી છીએ. અમને બહુ આનંદ આવે અને બહુ મોજ શોખ થાય છે.
જય માતાજી. મારું નામ છે પ્રતાપ મહેતા ગોરભા. બોટાદથી 3 કિલોમીટર આગળ આવતા ત્રિકોણી ખોડિયારમાના મંદિર પાછળ આ કેમ્પ 11 વર્ષથી શરૂ છે અને મા ભગવતીની કૃપાથી અમે 51 વર્ષ સુધી આ કેમ્પ કરવા માંગીએ છીએ. અને આ કેમ્પમાં યાત્રિકોને ભોજનની અને બધી વ્યવસ્થા તો છે જ, પણ કોઈ યાત્રિકોને પગ દુખતા હોય તો પગના રાહત માટે સ્પ્રે, માથું દુખતું હોય તો બામ, કોઈને દુખાવાની ટીકડી જોઈતી હોય તો ટીકડી, તેમજ યાત્રિકોને બધા જે સ્વયંસેવકો છે, બધા મિત્રો છે, એ પોતે એમ કે પગમાં માલિશ કરી દેશે. તેમજ યાત્રિકોને એમ કહેવાય કે 300 માણસો સુધી કોઈને રાતવાસો રોકાવો હોય દર વર્ષે તો 300 માણસો સુધી આરામથી રાતવાસો રોકાઈ શકે એવી પણ એક સુવિધા કરવામાં આવે છે.
આપની
અમારી પ્રવૃત્તિ હોય છે, સવારમાં નાસ્તો હોય છે, પછી નાસ્તો કોઈ પણ પ્રકારનો હોય છે, ક્યારેક પૌવા બટેકા પણ હોય, પછી યથાશક્તિ જે કાંઈ ગ્રુપ દ્વારા નક્કી કરવામાં હોય નાસ્તો હોય. બપોરે શાક, રોટલી, ચોખા ઘીનો મોહનથાળ, છાશ, બુંદી ગાંઠિયા વગેરેનો પ્રસાદ હોય. સાંજે પણ ગિરનારી ખીચડી તેમજ ભૂંગળા બટેકા તેમજ આયોજક દ્વારા બધા મિત્રો દ્વારા જે નક્કી કરવામાં આવે એ નાસ્તો હોય છે.
જય માતાજી મિત્રો, હું છું સુકેતુ ઉર્ફે ભૂરાભાઈ બેલાણી. આ છે ગોરભા પ્રતાપભાઈ મહેતા, સાહિત્યકાર છે. અમે અવિરત 11 વર્ષથી આવી રીતે સેવા કરી રહ્યા છીએ. ટોટલી સુવિધા આપીએ છીએ. સવારે ગરમ ગરમ પૌવા બટેકા, બપોરે શાક રોટલી જમણવાર સાથે મોહનથાળ અને રાત્રે બટેટા ભૂંગળા અને ગિરનારી ખીચડી. પ્લસ અમે એક નહીં અને અમારી જે ટીમ છે એના કારણે અમે 11 વર્ષ સુધી આવી રીતે ટકી રહ્યા છીએ અને અમારો એવો ધ્યેય છે, અમે 51 વર્ષ સુધી આવી રીતે અવિરત સેવા કરવા માંગીએ છીએ. બસ તમારા બધાનો આવો સાથ સહકાર રહેશે તો અમે આવી રીતે આગળ સેવા કરતા રહીશું.